પાવી જેતપુર તાલુકાની કદવાલ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. પાવી જેતપુર તાલુકાની કદવાલ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સરપંચ રૂજલીબેન રાઠવા તથા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ રમણભાઈ બારિયા તથા મુસ્લિમ સમાજના પ્રમુખ શોકતભાઈ મકરાણીનું વક્તવ્ય બાદ આવેલ મુખ્ય મહેમાન કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા સરકારશ્રીની યોજનાઓના પોષણ અને શિક્ષણની માહિતી આપી હતી. જ્યારે તેઓના હસ્તે એક પેડ માં કે નામના વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય રણજીતસિંહ બારિયાએ આવેલ સૌ મહેમાનોનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ કરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.